નાહિયેર ખાડી પાસે કાર બ્રિજની પાળીમાં ઘૂસી જતા કારમાં સવાર બે ઇસમનું મોત. કારમાં આગળ બેઠેલા ડ્રાઈવર સહિત બેનો એરબેગ ખુલી જતા આબાદ બચાવ. આમોદ તાલુકાના નાહિયેર ગામની ખાડી પાસે આજ રોજ સવારે હ્યુન્ડાઈ વેન્યુ ગાડી ખાડીની દિવાલમાં ઘૂસી જતા કારમાં પાછળની સીટમાં બેસેલા બે ઇસમોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. કારમાં ડ્રાઈવર સહિત આગળ બેઠેલા બંને ઇસમને એરબેગ ખુલી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. જોકે તેમને સામાન્ય ઈજા થતા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર મુંબઈ નવી ગાડી જોવા માટે ગયેલા ચાર મિત્રો ગાડી જોઈને સવારે ચાર કલાકે પરત આવી રહ્યા હતા, ત્યારે હુન્ડાઈ વેન્યુ કારના ચાલક સમીર કાસમ ઘાંચી, રહેઠાણ માસર રોડ, તાલુકા પાદરા, જિલ્લા વડોદરાએ પોતાના કબજામાંની ગાડી બેફામ હંકારી લાઈ નાહિયેર ખાડીના બ્રિજની પાળી સાથે ધડાકાભેર અથડાતા ગાડીમાં સવાર ચાર પૈકી પાછળ બેઠેલા બે ઈસમો નામે મોહમ્મદ રફીક સરફુદ્દીન મલેક, ઉંમર વર્ષ બાવન, રહેઠાણ નેશનલ પાર્ક, જંબુસર તેમજ નબીજી અબ્દુલભાઈ ઘાંચી, ઉંમર વર્ષ તેત્રીસ, રહેઠાણ માસર રોડ, તાલુકા પાદરા, જિલ્લા વડોદરાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. જ્યારે વાહન ચાલક સમીર કાસમ ઘાંચી અને મોઇન અબ્દુલ મલેક જે કારમાં આગળ બેઠા હતા તેમની એરબેગ ખુલી જતા તેમનો આબાદ બચાવ થયો હતો અને તેઓ સામાન્ય ઇજાગ્રસ્ત થતા બંનેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસે મોઇન અબ્દુલ મલેકની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.